અને જે કહેવાય કે ત્યાં આગળ એક સરોવર હતું, તળાવ, એના કિનારે એક ઝાડ હતું અને ઝાડ ઉપર ત્યાં આગળ ક્રોંચ નામનું પક્ષી એનું યુગલ ત્યાં આગળ બેઠેલું હતું. એક પારધી ત્યાં આગળ આવ્યો અને એમણે બાણથી ને પેલા ક્રોંચ નામના પક્ષીને ત્યાં આગળ નિર્દોષને મારેલું. અને આ ગાધીતન ઋષિ વિશ્વામિત્રએ ત્યાં આગળ જોયું અને એકદમ પોતે શોક મગ્નની અંદર ડૂબી ગયેલા. અને એ વખતે ત્યાં આગળ નારદજી પોતે આવે છે અને કહે છે કે તમે મને આવી રીતે આ આ શોકમાંથી ને બહાર કાઢો. એ વખતે એમણે કીધું કે તમારે આ શોકમાંથી ને જો બહાર આવવું હોય તો એના માટે આ દશરથ નંદન એમના જ્યેષ્ઠ પુત્ર એટલે કે ભગવાન શ્રી રામ એમના તમે ચરિત્રનું આલેખન કરો અને તમારો શોક ટળી જશે. એટલે કે બરાબર છે. અને એ પ્રમાણે એમને કરે છે. અને ત્રીજો પ્રસંગ આજથી ને પાંચ હજાર બસો વર્ષ પહેલાનો, એટલે કે બાવનસો વર્ષ પહેલા ભગવાન વેદ વ્યાસ એ પોતે ગંડકી નદીના કિનારે ઉદાસ થઈને બેઠેલા હતા. હવે વ્યાસ ભગવાન પોતે ઉદાસ થઈને બેઠેલા, એમણે કેટલા કાર્ય કરેલા કે ચાર વેદોનું વિભાજન કર્યું, પછી એમાંથી ને પુરાણો બનાવેલા, અઢાર પુરાણોની રચના, સત્તર પુરાણોની રચના કરી અને સત્તર બીજા ઉપપુરાણોની રચના કરી. અને છતાં પણ પોતે ઉદાસ થયેલા હતા. અને એમણે પોતે નારદજીને ત્યાં આગળ પોતે પધાર્યા. નારદજીને કહ્યું કે મેં બ્રહ્મચર્યનું પાલન એ વિધિ સહિત મેં કરેલું છે અને આટલા અનુષ્ઠાન વગેરે બધું કરેલું છે, છતાં પણ મને શોક વ્યાપેલો છે, એટલે એમાંથી ને તમે મને બહાર કાઢો. ત્યારે નારદજી એમને કહે છે કે તમે શ્રી કૃષ્ણના ચરિત્રનો એ ગ્રંથ તૈયાર કરો, એમાંથી ને તમારો શોક ટળી જશે. હવે આપણને અહીંયા આગળ આ ત્રણેય પ્રસંગોની અંદર એકતા એ દેખાય છે કે આની અંદર સ્થાન અલગ અલગ છે, સમય અલગ અલગ છે, વ્યક્તિ અલગ અલગ છે અને સામે પ્રશ્નનો ઉત્તર આપનારા, દિશા આપનારા નારદજી એક છે અને દરેક વ્યક્તિનો જવાબ એ અલગ અલગ છે.
એક જ.
હવે તમે જુઓ કે કેમ જવાબ આવો, કારણ કે વ્યક્તિને દુઃખ એ તો દુઃખ છે, શોક મગ્ન એટલે શોક જ છે, તો એની અંદર ઉપાય તો એક સરખો બતાવવો જોઈએ ને. પણ નારદજીએ કેમ આવો જવાબ ત્યાં આગળ આપેલો છે? તો જવાબ એ છે કે ઇન્દ્રના સમયની અંદર, એ વખતના સમયની અંદર પ્રગટ સ્વરૂપ એ વામનજી હતા, બરાબર. પછી વિશ્વામિત્ર વિશ્વામિત્રના સમયની અંદર એ વખતે ભગવાન શ્રી રામનું પ્રગટપણું હતું અને વ્યાસ ભગવાનના સમયની અંદર શ્રી કૃષ્ણ પરમાત્મા પોતે પ્રગટ હતા. એટલે એનો અર્થ એવો થાય કે નારદજી પોતે આપણને એ સમજાવવા માંગે છે કે જે સમયની અંદર જે સ્વરૂપ પ્રગટ હોય, જે સ્વરૂપ દ્વારા ભગવાન પ્રગટ હોય અને એમનો આશ્રય અને એમના ચરિત્રનું કહેવાય કે શ્રવણ, મનન અને નિધિધ્યાસન કરવામાં આવે તો આપણા અંતરની અંદર રહેલી કળિયુગની કલુષિતતા એ નાશ પામી શકે અને આપણા અંતરની અંદર કહેવાય કે જે કાંઈ પૂર્વેના એવા જે કાંઈ પ્રારબ્ધ છે એ બધાનો નાશ પામે અને ખરા અર્થની અંદર ભગવાનનું સુખના ભોગતા એ આપણે થઈ શકીએ. એટલે આ વસ્તુ અહીંયા આગળ સમજવાની. એટલે નિષ્કુળાનંદ સ્વામી તમે જુઓ અહીંયા આગળ એક્ઝેક્ટ આપણને આમ કહેવાય કે ટકોરો મારીને સમજાવતા હોય એવા શબ્દો અહીંયા આગળ વાપરેલા છે કે માટે પ્રગટ ચરિત્ર સાંભળવું રે, હોય પ્રગટ ત્યાં આવી મળવું રે. ક્યાં આવી મળવું? જ્યાં હોય પ્રગટ ત્યાં આવી મળવું. હવે તમે વિચાર કરીએ આપણે કે તમારા ઘરની અંદર સરસ મજાનો દસ બાય દસ નો એ અન્નકૂટનો ફોટો સરસ મજાનો મઢાવીને તમે તૈયાર રાખો, બરાબર છે? અને પછી તમે ત્યાં ભૂખ ભાંગવા માટે પ્રયત્ન કરો તો ભૂખ જાય? ભલે ગઈકાલનો ટાઢો રોટલો હોય કે ટાઢી રોટલી હોય ને, એ છાશની પણ પાણી સાથે ધક્કો મારીને પણ ગળે ઉતારો તો ભૂખ શેનાથી ભાંગે? પ્રગટ મોજૂદ હોય તો. તમારા ઘરની અંદર સરસ મજાનું આમ ઝરણું હોય અને તમને તરસ લાગે અને લાંબી જીભને લહર કે તમે એને પાણી પીવા માટે ટ્રાય કરો તો જીભને મોઢું બે છોલાઈ જાય, પણ તરસ છીપાય નહીં. તો એના માટે પાણી પ્રગટ જોઈએ તરસ છીપાવવા માટે. ભોજન માટે ભોજન પ્રગટ જોઈએ, એ મોક્ષ માટે પણ ભગવાન પ્રગટ જોઈએ. એટલે અહીંયા આગળ નિષ્કુળાનંદ સ્વામીએ શું લખેલું છે કે જ્યાં ભગવાન પ્રગટ હોય ત્યાં. એટલે બીજો આનો ગલિતાર્થ એ પણ થાય, નિષ્કુળાનંદ સ્વામી એવું લખેલું નથી કે અહીંયા આવજો પ્રગટ માટે, એવું નથી લખેલું. તો એનો અર્થ કે નિષ્કુળાનંદ સ્વામી પોતે આર્ષ દ્રષ્ટા પુરુષ હતા કે ભવિષ્યની અંદર આગળ જતા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અડતાલીસ ઓગણપચાસ ફાટા થશે તો ક્યાં પ્રગટ? તો એમને લખી નાખ્યું જ્યાં પ્રગટ હોય ત્યાં આગળ તમે જજો, પણ બીજે બધે ભયમાં માટે ભરાવતા નહીં. તો એ પણ આપણે સાથે સાથે સમજવાનું રહ્યું. તો નિષ્કુળાનંદ સ્વામી આપણને અહીંયા આગળ કીધું. પછી સ્વામીએ વાત અહીંયા આગળ કરી કે હોય પ્રગટ જ્યાં મહારાજ, કે જ્યાં આગળ મહારાજ પ્રગટ હોય. એટલે પ્રગટ એટલે કેવા? તો પ્રગટ એટલે અત્યારે લોકો એવું સમજે કે મૂર્તિની અંદર પ્રગટ, બરાબર, મૂર્તિ દ્વારા પ્રગટ. પણ એ પ્રગટની વાત નથી. પ્રગટનો અર્થ એ થાય કે જીવતા જાગતા, હાલતા ચાલતા, ખાતા પીતા, બોલતા બેઠતા, ઉઠતા સૂતા, એવા જે હોય, આપણી જેમ જેને જોઈ શકતા હોય એવા જે ભગવાન, એમનું નામ કહેવાય પ્રગટ. તો એવા ભગવાનની વાત અહીંયા આગળ નિષ્કુળાનંદ સ્વામી પોતે એ આપણને કરી રહ્યા છે. તો આવી વાત ત્યાં આગળ કરી અને ની અંદર યમ યાતના જેટલી પ્રકારના પાપ સાથે વ્યક્તિને ભોગવવાની થાય તો એ બધા જ પાપ પાપનું જે પ્રાયશ્ચિત યમદૂત કહેવાય કે કરાવતા હોય એ એના ફળ સાથેનું વર્ણન કરવાનું, કેવા પાપ એનું વર્ણન કરવાનું, અને સાથે સાથે સત્યાવીસ પ્રકારના નર્ક એ બધાનું તમે વર્ણન કરતો ગ્રંથ લખો. હવે નિષ્કુળાનંદ સ્વામી કે આ મારે જોયા વગર કેમ કરવું, કારણ કે ભોગવેલું હોય તો ખબર પડે, એટલે કે હું તો ખબર નથી. તો મહારાજે કીધેલું કે તમે જ્યારે લખશો ને તો એ વખતે તમને સામે તાદૃશ્ય થશે, એટલે કે આપણે જેમ સ્ક્રીન ઉપર જોતા હોય એવી રીતે નિષ્કુળાનંદ સ્વામી પોતે એમને આ નરકના કુંડો અને બધું જ ત્યાં આગળ એને દેખાતું જાય, અને એ પ્રમાણે એને પહેલો ગ્રંથ જે તૈયાર કરેલો એ યમદંડ ગ્રંથ. અને પછી એમણે પોતે સાર સિદ્ધિ, વચન વિધિ, હરિબળ હરિબળ ગીતા, ધીરજ આખ્યાન, સ્નેહ ગીતા, પુરુષોત્તમ પ્રકાશ, ભક્તિ નિધિ, હૃદય પ્રકાશ, કલ્યાણ નિર્ણય, મનગંજન, પછી ગુણ ગ્રહણ, ચોસઠ પદી, હરિ વિચરણ, હરિ સ્મૃતિ, અરજી વિનય, અવતાર ચિંતામણી, ચિહ્ન ચિંતામણી, પુષ્પ ચિંતામણી, લગ્ન શુકનાવલી, પછી વૃત્તિ વિવાહ, શિક્ષાપત્રી પદ્ય રૂપા અને ત્રેવીસમો ભક્ત ચિંતામણી ગ્રંથ. તો આવી રીતે એમણે આ ત્રેવીસ ગ્રંથો બધા લખેલા છે. એની અંદર આપણે કહેવાય કે ગ્રંથનો અભ્યાસ કરીએ ત્યારે ખ્યાલ આવે કે નિષ્કુળાનંદ સ્વામીએ એની અંદર પ્રગટની વાતો એકદમ ભરપૂર પ્રમાણની અંદર એ નિષ્કુળાનંદ સ્વામી પોતે કરેલી છે. તો આવા ભક્ત ચિંતામણી ગ્રંથની અંદર એકસો ને ચોસઠ પ્રકરણો એટલે કે એની અંદર એવા વિભાગ પાડવામાં આવેલા છે. તો આ એકસો ને ચોસઠ પ્રકરણની અંદર જે છેલ્લું એકસો ને ચોસઠમું પ્રકરણ છે એની અંદર આ ગ્રંથનો મહિમા એમાં નિષ્કુળાનંદ સ્વામી પોતે વર્ણન કરેલો છે. એ ગ્રંથના વર્ણન મહિમાની વાત એ એમના કલમે આપણે સાંભળીએ. નિષ્કુળાનંદ સ્વામી આપણને કહે છે, માટે આ માટે આ કથા સાંભળ્યા જેવી રે, નથી બીજી કથાઓ આ તેવી રે. છે આ ભક્ત ચિંતામણી નામ રે, જે જે ચિંતવે તે થાય કામ રે. તે હેતે ગાય સુણે જે આ ગ્રંથ રે, તેનો પ્રભુ પૂરે મનોરથ રે. સુખ સંપત્તિ પામે તે જન રે, રાખે આ ગ્રંથ કરી જતન રે. શીખે શીખવે લખે લખાવે રે, તેને ત્રિવિધ તાપ ન આવે રે.
આવ્યા કષ્ટમાં કથા કરાયેલા. એ તો એક સમય હતો, પણ અત્યારે ક્યાં એવું છે? ભલા માણસ, અત્યારે આ પૃથ્વી કાંઈ સંત વિહોણી વાંજણી નથી. એવા સંત મહાન પોતે મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ વિદ્યમાન છે કે એમના સમયની અંદર આજે આપણે જોઈએ છે કે આવી રીતે સાધુ થાય એક કરોડ ને આડત્રીસ લાખ, તો એ અત્યારનો ભર્તૃહરિ કે ગોપીચંદ ના કહેવાય તો શું કહેવાય? તો આ આપણને ખ્યાલ આવે. તો આવી એક ઉજ્જવળ પરંપરા એ શ્રીજી મહારાજથી માંડી અને આજ દિવસ સુધી આપણને વિદ્યમાન એ અત્યારે આપણને દેખાય છે. તો એવા આ નિષ્કુળાનંદ સ્વામી, તો નિષ્કુળાનંદ સ્વામી.